ચાલો મિત્રો, આજે આપણે જાણીશું પરિણીત પુરુષોને પોતાની પત્ની કરતાં પારકી સ્ત્રી કેમ વધુ આકર્ષક લાગે છે. આ રહ્યું એનું સાચું કારણ. એ બાબતમાં કોઈ નવાઈ નથી કે પરિણીત પુરુષો ચૂપકેથી અન્ય લોકોની પત્નીઓ કે છોકરીઓ પર વધારે ધ્યાન આપે છે. એક રિસર્ચ સૂચવે છે કે જ્યારે લોકો વિવાહિત સંબંધોમાં કમિટેડ બને છે ત્યારે તેમની નજર પહેલાં કરતાં વધુ અહીં ત્યાં ભટકતી રહે છે. આ એટલા માટે છે કારણ કે તે આ સમય દરમિયાન પોતાની જાતને બંધાયેલા અનુભવે છે. આ પણ એક કારણ છે કે મોટાભાગના પુરુષો તેમના મિત્રો અથવા અન્ય લોકોની પત્નીઓ કે છોકરીઓના વખાણ કરતા જોવા મળે છે. જોકે આમાં કંઈ ખોટું નથી. આ કારણ છે કે જો લગ્ન પછી પુરુષો એ વાત પર પ્રતિબંધિત હોય છે કે તેઓ તેમની પત્ની સિવાય કોઈને જોશે નહીં અને વાત કરશે નહીં, તો તે વલણ પણ યોગ્ય નથી. જ્યાં સુધી તમે તમારી મર્યાદા જાણતા હોવ ત્યાં સુધી કોઈની પર નજર કરી લેવી કે ખુશામત કરવી એ ખોટું નથી. આ એટલા માટે છે કારણ કે કેટલીકવાર તે આકર્ષણના કારણે તમારું લગ્ન જીવન સંપૂર્ણ રીતે બરબાદ થઈ જાય છે. પરંતુ ક્યારેય વિચાર્યું છે કે તેની પાછળનું કારણ શું છે? શા માટે પરિણીત પુરુષોને અન્ય પુરુષોની પત્નીઓ તેમની પોતાની પત્નીઓ કરતાં વધુ આકર્ષક લાગે છે? જ્યારે લગ્ન જીવનમાં સમસ્યા ચાલતી હોય, જ્યારે કોઈ પુરુષ પોતાના પરિણીત જીવનથી અસંતુષ્ટ હોય, ત્યારે તેની આંખો ભાવનાત્મક ટેકા માટે અહીં ત્યાં ભટકવા લાગે છે. આવું સામાન્ય રીતે ત્યારે થાય છે જ્યારે પતિ પત્ની વચ્ચે વાતચીત અને સમજણનો અભાવ હોય છે. આ સમય દરમિયાન આ અસંતોષ એટલી હદે વધી જાય છે જ્યારે પુરુષ તેની પત્ની સાથે છેતરપિંડી કરવામાં કોઈ નુકસાન નથી માનતો. કેટલાક લોકો પરિવાર અને સમાજના કારણે નાની ઉંમરમાં લગ્ન કરી લે છે. જ્યારે આવા લોકો જીવનમાં ધીમે ધીમે આગળ વધે છે ત્યારે તેમને અહેસાસ થાય છે કે તેઓ જીવનમાં ઘણું ચૂકી ગયા છે. આ પણ એક કારણ છે કે આવા લોકો ઘણીવાર મહિલાઓ તરફ ખૂબ જ ઝડપથી આકર્ષિત થઈ જાય છે, જાતીય રીતે અસંતુષ્ટ ન હોય તેના માટે. કોઈએ સાચું જ કહ્યું છે કે સંબંધને સરળતાથી ચાલવા માટે શારીરિક આત્મીયતા ખૂબ જ જરૂરી છે. બીજી તરફ જો તમારો પાર્ટનર તમારી સાથે સેક્સ્યુઅલી કનેક્ટેડ ફીલ કરી શકતો નથી, તો તે દરમિયાન પણ તે અન્ય મહિલાઓ તરફ આકર્ષાય છે. બાળકો થયા પછી તેમાં કોઈ શંકા નથી કે બાળક થયા પછી સ્ત્રીનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે. તેનું જીવન માત્ર બાળકની આસપાસ જ ફરતું નથી, પરંતુ તેની પ્રાથમિકતાઓ પણ બદલાય છે. આવી સ્થિતિમાં પુરુષોને તેમની પત્નીઓ પ્રત્યે મોહભંગ થાય છે, જેના કારણે તેમનું મન અહીં ત્યાં ભટકવા લાગે છે. Thank you. આવી જ રસપ્રદ વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.